નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું ફરી એકવાર સ્વાગત છે. ભાવનગર શહેરનાં ચિત્રા વિસ્તારમાં લોકોના ઘર સુધી વરસાદના પાણી પહોંચ્યા. માત્ર બે જ ઇંચ વરસાદ પડતા આ વિસ્તારમાં પાણી ભરાઈ ચૂક્યા છે. દર વર્ષે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરીને લાખો રૂપિયા પાણીમાં નાખે છે, પરંતુ તેમ છતાં શેરીઓમાં વરસાદના પાણીનો નિકાલ થતો નથી. ચિત્રા વિસ્તારમાં આવેલ બેંક કોલોનીના લોકો પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.
આપની આસપાસ બનતી ઘટનાઓની જાણકારી મેળવવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો, સાથે બેલનું બટન પણ દબાવો, જેથી અમારા બ્રેકિંગ સમાચારો આપને મળતા રહે. ખાસ અમારી ન્યૂઝ ચેનલની લિંક આપના સ્નેહીજનોને શેર કરવા પણ વિનંતી છે. આભાર.